શેતુબા, તમને ખબર છે ક્ષેત્રમાં જ્યાં ગુટુબા?
અ ઈવન હેતર તો ખાસા બધા છે, પણ જોઈએ ઓ આમાં શું?
હમ ઓછો તો જોઈએ.
ઓ આમાં તો નહીં.
તઈ ચોકન હશી
આ રીવાનું જ છે.
બાજુ બાજુ બે પણ આ એ ઈવાનું ક્ષેત્ર કીધું બાજરી કેટા હમો
બે બે ઈવાનું જ છે. ઈવાને હારું આ હું બાજરી તો આનું કહેવાય,
પણ તો લસકા બાજરી કહેવાય.
આ આનું કહેવાય.
મને
આ છે તો ઈવાનું જ છે, પણ આકડે નહીં દેખાતા.
એ તો વાઠા ના હોય ને, આપણે ઉઠાઈ ને પેલું આપણે જઈને જોઈએ.
સારું,
આ આટલો જ નહીં દેખાતા લે.
ઓ અમાય નહીં
તાઈ ચોકન
તો કોણ હું
તને ખબર હતી છે તો કીધું તું લસકા બાજરી કહેતો હતો તું.
એ લસકા બાજરી તીવન છે એટલે બે નહીં.
શું ત્રણ ચાર જેવી હું
ઈવન તો એટલી બધી તો લે છે એ લસકા બાજરી માં
તને ખબર? તમે મન તો લાયા, હું તો ઘેરથી આવ્યો હાલ.
તેરે ઓમ તેણે એ મંદિર એને ઓમ આવતા હતા, ઓટલા પરથી ઓમ આવતા હતા. શે લસકા બાજરી ઓમ જ છે, પેલા બે માં એકમાં જ જાય છે.
હા, આપણો
તો હંતાઈ ના જેવા આપણો પાડી.
આપણો ના પાડે હોય લે, આપણો ના પાડે.
હા, ઈવન તો ડોળા છે એવડા મોટા ઉભાડી જો એવા છે તો ખબર નહીં તને કે અમેરિકા ડોળા છે તો
લે કોઈ દેખાતું નહીં તો આપણે શું કરવું હવે?
આપણે બીજા જઈએ.
બીજું શું છે તો રહીવાન?
બીજું આ ઈવાનું
હમ આ બે તો ઈવાન જ છે કે
પેલું ઈવાનું જ છે,
એમાં ના હોય તાર.
એમાં જોવું પડશે.
હારું,
વચ્ચે સોય ના હોય જોક
અને મજૂર નીકળે તો આપણે આયેલું માથે પડી ગયા.
શું
મજૂર ઈવાન ક્ષેત્રમાં મજૂર હશે તો આપણે તો હેડીને આયેલું માથે પડી ગયા.
મજૂરી તો આપણે આયેલું.
કહો
હમ પણ જોવા દે રે હોય તો શોખ
દેખાડે તો નહીં પણ હા જોઈએ તો ખરા થોડું ઘણું.
પેશન્ટ બેઠેલું જોઈએ, ઈકડ હોય તો શોખ
અરે બીજું એ વાટતું હોય કોક ઈવાન ઘરનું,
શેમ.
ઈવાન ઘરનું આવે તો પણ મજૂર હશે તો
હા, તો ફૂટું હોય તો ના બાપડો ખબર પડી જાય.
ઓછો ઓછો જવાનું કહું તો હવે શેઠુભા યાર સારું કશે જ કરે જીવન ઘરનું જ, જીવન ઘરનું જ.
હા
અલે શેઠુભા, પેલા ગુટુબા દેખો ઈ.
અ ઓ ભલે ગુટુ પર રે.
ઓ અલે ગુટુબા જ છે આ તો રે.
હા, ઓમ થઈ જવું પડશે આમ.
ના અંતે જવું પડે એટલે તો ધારે ધારે જઈએ.
હંતાઈ જઈએ તાર. હા, ને ભાઈ જતા નાહી જાય તો એવા છે.
ઓલે
રાગ રાગ હેડ.
શું શું પાથરો ભર્યો પા?
અને બાકી મજૂર કરે છે મીએ
એ મજૂર કરાવી ગયા
કુટુંબ સો ટકા એ રે ધોતી મુત્તી બધું પહેર્યું ને ચંપલ વંપલ પાઘડી.
ઓલે તમે આ ગુટુબા,
અને આ મેં એવું કીધું, અરે બુંજાડા છે ને તો એકલો નહીં આવે, કોઈ લઈને જાય છે. શું છે તે?
આ તારે મજૂર નતો કર્યો?
હા
બાઈગન.
એને માર્યું મજૂર તો અહીં જતા રહ્યા અને આજે હું ઘર માટે આવ્યો, ખબર?
અરે યદુબા કે ગુટુબા તો મજૂર લઈ ચાર્યો હાલવા જોઈ.
હા,
મજૂર તો જતા રહ્યા તો મારા ઘર માટે લઈ જાઉં, મારા ઘર માટે.
તમારે તો તારી તો આ કમ પડ્યું છે.
તો ચાલી તો મજૂરોને છોડો, હાલવા મારે ઘેર નહીં પડી જવાનું.
તમે તો આ યદુબા કે ગુટુબા તો મજૂરન ચાર્યો હાલવા જોઈ.
અરે મજૂરોને ચાલવા જોતો ને, પણ મજૂર એ રહ્યો નખાઈ એની ચાલ પછી ચાટી વાળો આવ્યું, આમ ભરી ગયા નહીં.
શેણ છે તે મજૂર?
હમણાં જ હું તમે આયા એને મોડી મોડી મોડી.
મજૂર કોણ હતું જાણે રહ્યું?
એ તો હું તમારે બધું કહેવાનું, નોમે કહેવાનું હોય. આધાર કાર્ડ લઈ આલું કે તમારે છો?
અમારા ઘેર મજૂરી બોલાવતો ફાવે પછી એમાં.
ના, એટલે આધાર કાર્ડ લઈ આલું ને તમારે તમારે આધાર કાર્ડ લઈ આલું. મારા બેટા આને બુંજર અમારા નક્કી આખા ગામમાં વાત ફેલાશે, મને એવું લાગે છે. આધાર કાર્ડ તમારે લઈ આલું મજૂરોને બધા જેટલા દહ આ
અમારા આધાર કાર્ડ નહીં જોતો બા ગુટુબા.
આધાર કાર્ડ નહીં જોતો.
તારું હે એમને શું કરવા ખોટી મગજમારી કરવા આયા હો?
એમ તો કે બસ આને કે કે ગુટુબા મજૂરન ચાર્યો હાલવા જોઈએ એટલે
એ મજૂરોને જ આલી તું ભાઈ, પણ મજૂર એની તાર નખાયું અને તાજ્યું પાછું આલી ગયા ગયું
તો હવે હું લે વાઢો.
ઘર માટે લે. તમારા લીધે કોઈ હું નવડો નહીં વાઢા દે મને.
ભલે શેઠુબા, મને તો એવું લાગે કે ઓન ડોશીએ ધોતેલા છે.
કોશી ધક્કે લાલા છે.
હા,
મને પાહા કે મજૂર આયો, મજૂર મજૂર ના મને વાટવા આયા તાર સીધે સીધું કહી દેતા કે હું વાટવા જઉં.
અરે તમે ગુટાબાની વાતો કરવા આવ્યા હતા આવી કોણ તમે?
હું વાતો કરવા
કે ગુટુબા મજૂર કર્યા એવું ને એવું બધું.
તે કુટુંબ મને એમ કરતા કે મજૂર કરે એવું ટાટ્યું.
અલે બુડા, મારે ઘેર ભેંસો પાડવા હતી ને મને એકલા લઈને આવ્યા હો.
તારે તો બાટલો બતાવતા કે હું તો હું તો બાટલો ભરીને દેખું તે હું કીધું તે કે હેડો એમ ના કેવું પડે ભેંસો પાવાની.
પણ મારી મમ્મી ખેતરમાં જઈ હતી તે એ બાટલો ભરવાનો ભરીને હાલવાનો હતો.
એમ કહેતા તને હવે સીધું તો હવે ઊંધા જ છો કે
તો હવે જબા કરો ગુટુબા ઘેર હેડો આખું.
તો ગયા છે છૂટા હું તમારો આજે નવડા છે તે તમારા ઘેર આવશું. આગળ હું ઉપડા તમે એટલે હું તો હેડ્યો
આગળ લીધી કેમ તો તે ઘેર તો હેડ.
ગયા છું ને હું એવું તમારા આજે નવડા છું લે અમે
અમે ત્રણ ત્રણ ઉપરા ગયા હતા એવું છે.
તે ઉપડાઈને જો ઉપડાવા આયા હોય તો.
ઉકળાઈ દઈએ તાણી બહુ કે હેડ આપણને ગુટુભા ઉકળાવશે ને તો હાલ નીકળી જાઓ.
ભલે.
અરે મારા બેટા બે જણા તો છે હે નાહી જાય ખોવા ઘર ભેળા થઈ જાય ખું ઉપલા બાંધી કીધું ને એમાં ઘણા આમાં હા અને પાછા શેર શેર વાય કરાયેલા ઘણા આવતો એને શું કરવા આવતા છો હા ઉપલામાં મોય હે અને માં ચોખી
બાઈગન.
બસ હજુ પણ અમે ઉપાડવાનું શું કર્યું? કોઈ આવતો નહીં હાલ તો. હું બોલી જાય હાલ હા ને હમણાં મોડા લઈ જાવ ડોસી આવશે ને એટલે ડોસી મને ઉપડે છે હું લઈ ગઈ જવા દે સમજ્યા.